જામનગરમાં નવરાત્રિમાં માટીના ગરબા નવદુર્ગાના મુખારવિંદ વાળો ગરબો આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. પ્રજાપતિ પરિવાર છેલ્લા આઠ વર્ષથી ઘરે જ માટીના ગરબા બનાવે છે. અવનવી વેરાયટીના ગરબા તેઓ ઘરે જ બનાવતા હોય છે અને માટીના ગરબાનું સ્થાપન પણ કરવામાં આવે છે. તે આ ઉપરાંત નવરાત્રિમાં મહિલાઓ પણ જે કહી શકાય કે ગરબા બનાવવાની કામગીરીમાં મદદ કરતી હોય છે.
નામ છે અતુલ લાલજીભાઈ પ્રજાપતિ. જામનગર ગુલાબનગરની અંદર અમે છેલ્લા આઠથી દસ વર્ષથી અમે માટીના ગરબા જે બનાવીએ છીએ અને અવનવા કલર અને અવનવી પેટર્નના ગરબા બનાવીએ છીએ, નાની સાઇઝથી લઈને મોટી સાઇઝ સુધીના. અને દર વખતે અમે કાંઈક ના કાંઈક બજારની અંદર નવા ગરબા મૂકતા હોઈએ છીએ. આ વખતે અમે મા દુર્ગાના ફેસવાળો ગરબો મૂક્યો છે અને એની અંદર કપડાનું ડેકોરેશન થશે અને સ્ટોન વર્કથી અલગ અલગ પ્રકારના ઘણી પ્રકારના ડેકોરેશન થાય છે. અને અમારો એકદમ હાવ રિઝનેબલ ભાવ છે. અમારે ત્યાં ફક્ત ને ફક્ત ત્રીસ રૂપિયાથી જ ગરબા સ્ટાર્ટ થાય છે અને સો રૂપિયા સુધીના જ ગરબા અમે વેચીએ છીએ. એકદમ તદ્દન સરળ અને વ્યાજબી ભાવથી જ ગરબા અમે વેચીએ છીએ. આજે વર્ષો થઈ ગયા.